આપણે નલ સે જલ યોજના, હવે નલ સે જલ યોજના કોઈ ગામમાં ચાલુ નથી.
ऐसा वीडियो देखने के लिए my चैनल को सब्सक्राइब कीजिए और लाइक कमेंट कीजिए।
છે એકાદ બે જગ્યાએ, કોઈ જગ્યાએ જોવા મળે છે, પણ જે આપણને નલ સે જલ યોજના, ઘેર ઘર પાણી જે આપવા માટેનું એમણે વચન આપેલું, એ પણ આજે નથી. બીજું કે ભારતીય જનતા પાર્ટીની જે સરકાર છે આપણા ગુજરાતમાં, એ એટલી બધી તાનાશાહી પર ઉતરી આવેલી છે કે આપણે આદિવાસીઓ પ્રત્યે એટલું બધી ધૃણા રાખે છે કે આપણા જે ડેડિયાપાડા ધારાસભ્ય શ્રી ચૈતરભાઈ વસાવા સાહેબ, કે જેઓ આપણા આદિવાસીઓ માટે લડે છે, આપણા આદિવાસીઓ માટે લડે છે, આપણે માટે દોડે છે. આજે એ જ આપણા ચૈતરભાઈ સાહેબને આ ભાજપની સરકારે ખોટી રીતે ફસાવીને, ખોટી રીતે હેરાનગતિ કરીને આજે બે બે 2-2.5 મહિનાથી જેલમાં છે. એનું કારણ એક જ છે કે જો આવા આપણા આદિવાસી શેર, આદિવાસી સિંહ જો આપણા વિસ્તારની અંદર જો છૂટા હોય તો ઘણો ઉથલ પાથલ કરી નાખે એવી એમને ભીતિ છે. અને એટલા માટે જ એમણે એમ કેમ પ્રકારે આ ચૈતરભાઈને જેલમાં ગોંધી રાખવાનું કામ એમણે કર્યું છે. ખરેખર એમણે કોઈ ગુનો કર્યો નથી, કોઈ ગ્લાસ પણ માર્યો નથી, છતાં પણ એમણે આપણા ચૈતરભાઈને જેલમાં રાખી મૂકેલા છે અને તારીખો પર તારીખ, તારીખો પર તારીખ પાડે છે. હવે કઈ તારીખ આપશે એ પણ આપણે ખબર નથી કોઈને, પણ હું એટલું તો જરૂર કહીશ એ ગમે ત્યારે પણ છૂટશે જ, એમાં કોઈ શંકા નથી, છૂટશે. એનો સમય આવી જશે એટલે છૂટી જશે. પણ આપણે હવે